ગત અગિયાર સાત ચોવીસ ના રોજ રાજકોટ તાલુકા પોસ્ટ વિસ્તારમાં એક હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો એમાં એક આરોપી એક વૃદ્ધ મહિલાને ટક્કર મારી એમને ત્રણ કિલોમીટર સુધી ડસેલ હતા જેનાથી એમની મૃત્યુ નિપજેલ હતી બાર તારીખે એમના વિરુદ્ધ બીએનએસની કલમ બસો એક્યાસી અને એકસો છ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો આજે રાજકોટ તાલુકા પોસ્ટીમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને તપાસ દરમિયાન એવું સામે આવેલ છે કે આરોપીએ ગોંડલ ચોકડી ખાતેથી પરત એમના ઘરે મેટોળા જતા હતા તે વખતે એમની ગાડીની સ્પીડ વધુ હતી એના કારણે એ કંટ્રોલ કરી શક્યા નથી અને માજીને અડફેટે લીધેલ હતા આરોપી પાસે લર્નિંગ ડ્રાઇવિંગ લાઇસન્સ છે પ્રોપર લાઇસન્સ નથી અને લર્નિંગ લાઇસન્સ ધરાવતા વ્યક્તિને બાજુમાં એક લાઇસન્સ ધરાવતા વ્યક્તિને બેસાડવું જરૂરી છે અને એમના માર્ગદર્શન હેઠળ ડ્રાઇવિંગ કરવાની હોય છે એવી જાણકારી હોવા છતાં એમને એકલી ગાડી હંકારી હંકારી અને માજીનું મૃત્યુ નિપજાવેલું એમના એના કારણે એમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચનો ઉમેરો કરવામાં આવે છે અને ભારતીય મોટર વાહન અધિનિયમની પણ યોગ્ય કલમો લગાડવામાં આવશે બીજી વસ્તુ એમને ખબર હતી કે માજીની બોડી કારમાં ફસાઈ ગયેલ છે તેમ છતાં એમને ગાડી ઊભી રાખવાના બજાય ગાડી ત્રણ કિલોમીટર તક ભગાડી જેના કારણે માજીનું મૃત્યુ નિપજેલ તો આ પણ એમની ગુનાહિત બેદરકારીમાં આવે છે તો ભારતીય દંડ સંહિતાની ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ હેઠળ એમને પણ લેવામાં આવશે અને બીજું એમને ઘરે પહોંચ્યા પછી આપણા પોતાના રૂમાલથી ગાડી ઉપર લોહીના દાગા ઘૂસી નાખેલ હતા જેથી એમના ઉપર પુરાવા નાશ કરનાની કરવાની કલમ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો અડત્રીસ હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવશે આરોપી જુનાગઢનો રહેવાસી છે ઓર આજે એમને પરિવારવાળાઓ ઉપર દબાવ ડાલતા આરોપી પોલીસ સ્ટેશનને હાજર થઈ છે સ્પીડ હજુ સામે નહીં આવી એક્ઝેક્ટ ખબર નથી આરોપીને કહેવ્યા મુજબ એમની સ્પીડ વધારે હતી પર એફએસએલના રિપોર્ટ પછી નક્કી કરી શકાય કે એમની એક્ઝેક્ટ સ્પીડ કેટલી હતી અકસ્માત તો કણકોટ રાધે હોટલ પાસે હા જાતે આરોપીને થોડી વાર પછી ખબર પડી કે ભાઈ પાછળ બોડી અટકાવી ગયેલ છે પર એમને ડર લાગેલ કે આજુબાજુ હોટલવાળા છે તો એમને ગાડી ઊભી રાખેલ નથી અને ત્રણ કિલોમીટર સુધી બગાડી રાખેલ અને પછી સુનસાન જગ્યા જોતા એમને ગાડી ઉભી રાખીને પછી બોડી કાઢી કાઢી હજુ સુધી સામે નહી આવે